આખો કાકા ભરું આખો બનાવો આખો ધીમે ધીમે ભરવું પડે યાર.
લે ભરો યાર.
લ્યો નાખો નાખો જલ્દી ઉપર નાખો.
લો.
લ્યો ઉપર પાછું બીજું કરું. લ્યો
એટલે હારું કોઈ તમારા કાકા મને તો કેવી મજા આવે બેન મને રોજ
હું તો મારા બકર ફોન લઈને
અમને તો ઓનલાઈન ભણવા મજા આવે.
એ તો તમે ફોન ડબલું થાય તો તમારો વારો આવશે બહુ.
હવે તો ના આવે હેડો.
તે તમે અમે દેખવા નહીં દેવું.
હા તો નહીં દેખાડો આ બધા આવે રમવાની તો યાર.
આમાં તો કયા આ જોઈએ તારા બકા ફોન લે.
હા મજા આવે મને તો.
આય આય આય, આ તમે ભત્રીજો આ યાર.
લ્યો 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 લે હું આ ભત્રીજા હું કોણ પણ હા ચમ ફોન લાવો?
હું ફોન લઈ આલો કાકા,
ઓય પચાસ રૂપિયા મજૂરી કરીએ નહીં ખબર પડતી?
એવું ના આવે ફોન લઈ આલા.
લોકડાઉન હવે ખુલ્યું.
હા પેલી શેતાર વેચી લાવો.
જો જો ફોન લઈને ફરી.
પેલું ગામડામાં શેતાર પડી એર્યું વેચી લાવો.
લિયાલો કે આવું કરો,
વીસ હજાર નો ફોન લાવ. અલે આ વીસ હજાર નો.
લોકડાઉન અત્યારે ખુલ્યું લે.
અરે અમે યાર જો આ કાકાને જે મથી ગયા પચાસ રૂપિયા આલી.
લિયાલો કે આવું કરો યાર.
એ પચાસ રૂપિયા દાણા કમાવું છો લઈ આવું.
અમને ઓનલાઈન ભણવાનું ચાલુ થાય યાર.
સાચી વાત.
લે આ નાખો નાખો ચાલુ કર.
લોકડાઉન ખુલ્યું
ઓ લાવ બીજો
તમે ઓનલાઈન
હમણાં, અત્યારે કોમ ચાલુ
લાવશે.
ઓનલાઈન ભણવા ફોન લઈ આવો
થયું યાર.
ઓ લાવ
યાર.
એટલે લિયાલો કા કાકા યાર.
બીજો લાવશે. લે આપણો ઉપર ચલાન કરે બેસી. અલે આ ના કા આલે પૈસા નહીં યાર જવાન કર.
ઉત્તરાયણના પતંગ બધું લઈ આવવું પડશે એવું હોય. હા કાકા લઈ આવો એવું ના હોય.
લે પૈસા નહીં લે ભત્રીજા.
ઓનલાઈન ભણવા સાહેબે કીધું
એ તો ઓનમાંથી જોઈ લેવાનું લે.
પેલી શેતા વેચી નું ના લાવું. હા ઓન બધી જોઈ લેવાનું ભણી લેવાનું.
પણ એ તો નહીં દેખાડતો,
ઓન કરતી લે.
દેખાય તો હોય યાર.
લે દેખાય તો હે લે. લે મને એ દેખાડ લે નકા તને આલે.
પણ એનો નહીં દેખાડતો મને.
નહીં દેખાવ લિયાલો તમે અમારો મોબાઈલ કા દેખાડીએ
હું લે દેખાડ દે. હું ખાવા દેખાડ તો પાવડા કૂટીએ નહીં દેખાતું.
તે કૂટો લિયાલો હમણાં કાલ પમદા.
મને લઈ આવ્યો કાકા.
હું હા હા પૈસા નહીં.
પૈસા ના હોય વેજો આલો તમે.
હા તે વેચવા આલો કાકા, તમે તમારી નોકરી હવે મોટી આલો દો હજાર દો હજાર ફોન લાવી દઈએ વેચવા આલો.
જો હાલો હાલો તા ઉભા રહો ઉભા રહો હું લઈ લઉં.
વેચવા કાકા આલો.
એ ભરે હજુ ચાલુ નહીં થયું લે.
ઉભા રહો ઉભા રહો.
ચાલુ
લે લે પૈસા.
લે વીસ હજાર વીસ હજાર એટલે યાર વીસ હજાર તો આપણે
વેજવા આલો. ચાર હજાર જ છી,
ચાર હજાર આઠ હજાર થયા.
હાલો હાલો વીસ હજાર થઈ ગયા.
ઉપર રૂપિયા ગણવા દે.
આઠ હજાર થયા યાર.
આઠ હજાર થયા.
તમે તો યાર જબરું આવું કરો યાર.
આઠ હજાર થયા.
પાંચ હજાર મને આલજો શું?
અલે અહીંયા લાવો હું લઈ લઉં. તમને ઘંટ નહીં આવડે હમણાં.
લો ને યાર પકડો ને યાર.
હા જો મને થોડા
પાંચ હજાર મને આલજો વેચવા તો.
હા પકડો.
ખાલી જો આઠ હજાર છસો રૂપિયા આઈ.
લે યાર, ચાર હજાર થયા.
બીજા તો કોમ કરીને લઈ
તું આલો
લે યાર માર
આલે.
બે હજાર.
એટલે પણ માં જોવી યાર.
તમારું લાવવું
તમારે કેટલા લેવાના આઈ?
અમાર લાવવું પડે યાર, અમાર પકડો.
તમારું લાવવાનું હોય પણ.
ઓને પતંગ નહીં લઈ આવવાના આપડે.
ઓરે વાહ જો અમાર કાકા લઈ આવી છે. હગ્ગા કાકા આઈ અમાર લઈ આવજો ને કાકા.
અમાર પા પૈસા આપી દેજો એટલે પછી તમે ભાઈ અમને પા આપજો.
તું ફોન લઈ આલ, હું પતંગ લઈ આલું.
હા અમુક ફોન લેવાના આલે તમે પતંગ લેવાના આલો લઈ આવજો તમે. લા હું ફોન લઈ આલું લાડ પૈસા મને આલ દે.
એ હારું,
ના તમે બધા ભણું આ ના પાડું એવો
તું તો શોખ પાડે ને કા આલે લાય પાડે આઠ હજાર રૂપિયા રૂપિયા
લઈ લો આઠ હજાર.
આ સો રૂપિયા હી.
લ્યો રાખો તમારી જોડે. એના પતંગ નો ફોન લઈ જઈએ આપણે બે કાલ કાલ જઈએ.
હા, કાલ દઈએ. અત્યારે આપણું કામ કરો એડે હોય જતા ઘરે.
હેરો લે. હા હેડો લે આમ ચાલુ કરી લ્યો જલ્દી ફટાફટ નાખો આખું ભરી લે.
હાલો હાલો ઘરે આપી
એટલે યાર આપણે કોમ કરી કરીને જિંદગી કરી નાખી રમણ ભમર. અને છોકરા છોકરા વાળી પૈસા લઈ ગયા ને આપણા બધા.
આછી આ તો પેલા તો પૈસા લઈ જોઈ. તાન પછી
કેટલા આલે? વીસ હજાર પડ્યા હતા એ બધા લઈ ગયા વ્યાજવાન. આપણો અને આપણને તો કોઈ આલવા તૈયાર નહીં.
તમે આલે વ્યાજવા. તાન પછી
હેડો હવે કોમ કરીએ તાન.
આજે બોલો કઈ યાર.
કે યાર વારું
ઓવા
લ્યો દે આવે યાર.
એટલે મને ભૂખ લાગી હે કાકા યાર.
એટલે ભૂખ તો મને લાગી, પેલા પૈસા આય હવે જતા આવીએ બજાર બજારમાં નાખી દે આ બધું યાર.
હવે પેલા ફોન ને પતંગ લઈ આવીએ.
હવે ફોન ને પતંગ ને નાસ્તો કરીને આવ્યો મસ્ત. સાત હજાર નો ફોન લાવીએ આપણે.
હવ ના આપણે વધી એટલે આપણે રાખશું.
હા, આપણે બધું એટલે હલાવો.
લે આ તમારા, આ તો અમારા.
એ તમે પતંગ લઈ આવજો અને લ્યો.
હારું.
મજા આવે.
બે નંબરનો મારવો જ પડે, બે નંબરનો માર મારો.
અને એ તમારે તો ફોન આવી ગયું, તમારે સારું નહીં.
મેં તો કાકા પગ ભરાઈ જાય ઘરે મને ભણવાથી
હા
હા, ભરવું પડશે ફોન.
અને મને મજા આવે.
હા, તેમાં કાકા આવે ને એટલે આપણે આપણા ફોન મેલી ચોપડી લઈ લેવાનું.
એટલે બે નંબર આવ્યો મારે, જલ્દી જલ્દી મારે કે એવું કરો ડાઉન થયો.
આ ઉભા હેલ્પ આલું, ઉભા ઉભા આગુ જા, આગુ જા, આગુ જા.
હા, ગીત માર, હું ગીત માર લઉં.
હા, મારે પેલો ગાડી લઈને તારે ઘેર રમવા મજા આવી છે ને.
આ પટાઈ દીધો. દા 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 દા.
ફોને આવી જઈએ હવે તો આપણે. માર માર.
બંદર ગોડાનો જોડે ડબલ્યુ એમ નો ફટકો.
હા, ફોન લઈ આ લેવા.
મન તો યાર વ્યાજમાં પૈસા દી મને તો ઓનલાઈન ભણવા દે.
હા, તમે
તો મને તો તમારા કાકા છે મને ખુદના પૈસાથી ફોન લઈ આલે, મને તો ઓનલાઈન ભણવા લઈ આલે.
હા હા, અમે તો એમનો હાલો.
હા, આપણે આપણે બે તો ફ્રી ફાયર રમીએ. હાલો,
તમે તો યાર અમીર હો,
દર દર પેલો આવ્યો, પેલો આવ્યો, માર માર ગાડીમાં આવ્યો.
મને તો ભણવા દે.
હા, તમે ભણો.
અમે તો ગેમ રમીએ જ ને. તાન તમે અને તને તમે ચમ નહીં રમતા?
મારો મારો બોના મોટો. સાચી
મને તો યાર અમારો મારા કા કાકા વ્યાજમાં પૈસા થઈ યાર.
ઓવાઈ વાયનું લ્યા ભણો હતા.
એ તો કાકા બોલાઈ દેવાના હોય.
કાકા આવી એકલા રમવા, કાકા આવી ને એટલે ચોપડી લઈને બેસી જવાનું આપણે.
હા, એટલે ઘરે રમો.
હાલે એવું છે.
કાકા આવી એટલે કાકા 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 આવે ને એટલે બંશે ભાઈ ટોકા પાડશી કે કાકા એમ કરીને આપણે ચોપડી લઈને બેસી જવાનું. પછી આપણે કઈ ફોન અંતારી.
લુક માં ભેગો આ રમાડો.
હેડો હેડો, આયો આઈ ગયા.
હા, લે લો.
હા, ચાલુ કર દો.
આ ચાલુ કરી હેડો.
લુક એ ડબલ્યુ મળે, ડબલ્યુ મળે.
માર માર માર,
લુક લુક
જલ્દી માર માર.
માર માર.
એક નો ચોડે હેડ એમપી નો ચોડે.
હા, તમે
એટલે દુકાનો તો બંધ હતી યાર, દુકાનો જ બંધ હતી.
બે છોકરી આવી પાડીઓ કરી નાખી.
આપણે ઘરે જઈએ તાન.
હા, દુકાનો બંધ હતી. હવે ઘરે જઈએ.
પેલા લખી કે નહીં લખતા ઓનલાઈન?
કેવા લખી કે નહીં લખતા?
અલે કાકા કાકા બંધા ઓનલાઈન.
લે માર માર માર. લે કાકા આવી લે.
અલે કાકા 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 કાકા
એટલે ભણે કે નહીં?
આ ભત્રીજા ભણી કે નહીં ભણતો?
હા, ભાઈ એ
વીસ હજાર નો મોબાઈલ લઈ આલે, ભણો નહીં. અને તમે
તું બના લે.
ઓવા ઓવા તો ભણી.
આ ઉતરાયણ ને કોઈ પતંગ નહીં
તમે ભણો
ઓવા
લઈ આલું.
ઉત્યાર ના પતંગ નહીં લઈ આલ લે.
કાકા, ભણીએ તો એ લઈ આવજો ને.
આ કાકા તો કોમ કરી કરી ટાલ પડી ગઈ માથા.
કાકા, ઘડિયાળ ઉપર શું લખ્યું?
ભણજો બા, આમ મારા મને પૈસા કમાઈને ખવડાવજો તઈને તઈ જણા.
હા હા હા
ના તો ચાલશે, પછી ખવડાવજો ખરું આપણને પૈસા કમાઈ કમાઈ.
હા. આવું તમારે માટલું બનાવવું?
પૈસા નહીં આલો તો ચાલ.
જો નહીં બને તો પતંગ પતંગ નહીં લઈ આલું, નહીં બનાતો ઉતરાયણ આબા થઈ
હા, પતંગ નહીં લઈ આલ્યો. દોરડી લાવવાની છે ને
ઓ વાહ.
હા,
નવરંગ ને એવી બધી કોક કે ને.
ના કાકા, અમારે ચાઇના લાવવાની છે.
ચાઇના ના લાવાય લે,
ચાઇના લાવવાની.
ચાઇના ના લવાય લે.
નહીં, મારે ચાઇના લાવવી છે.
ચાઇના થી આ કોક ના તો જ કપાઈ
તો આપણે લાવી આલવી જ નહીં દોરી.
આપડે લાવી આલ્યું ના.
ના હા, સારી લઈ આવી.
કાકા સાદી લઈ
ખબર ના પડે એ તો સાદી
હા
નવ.
લાઈન આપણે મેલ દેવું એ તો.
હો, હાલો તને જઈએ.
હેડો આપણે જઈએ તાર.
બધાને બે બે લઈ આલે ચાલશે.
કોણ આપણે ચાઇના લાવી? હા, બે બે.
નવરંગ બલ્લી નવરંગ બલ્લી એવી લઈ આલે ચાલશે.
હા
ઓને ગુલાબી, ઓને લાલ ને ઓને પીળી એવી એતા
હા
હાલો
હેડો આપણે જીએ કોમે તાન.
ના, હું તો જાણનો જ ના જઈએ કોમે. માર માર માર, બે નંબર ચોપડી લઈ લો લે.
અરે કાકા તો જ્યાં ચોપડી લઈ લે, કાકા તો જ્યાં.
લે માર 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 માર, રમી લે.
બે નંબર માર માર, બે નંબર માર માર માર.
લે આવું રમી લે.
લે રે રમી ગેમ રમી લઈ લે.
આ ગેમ રમી છે લે, મોબાઈલ લઈ લે.
આ
ના ના
લઈ લે.
ગોડી થઈ જવાય.
ના ના થવાય.
આ ફ્રી ફાયર ના રમાય,
ના ના.
આ વીસ હજાર નો મોબાઈલ લઈ આલ્યો, લાય.
ગોડી થઈ જવાય. લા લે લે, મોબાઈલ લા ને મારે.
આ પાંચસો રૂપિયા મોબાઈલ ના મળે.
બે વીસ હજાર નું લઈ આલ્યો તને.
લે અમે તો ઓનલાઈન ભણતા નહીં, અમે તો
આ ઓનલાઈન ભણતા એ તો એ તો ભાઈબંધનો
તમે રમતા તા યાર. લઈ
તમે કે કે
ફોન, ભાઈ
લે, એ લઈ લે.
માર માર એવું કરતા હતા.
એ તો ભાઈબંધનો ફોન આવ્યો તો.
એ તો બેની બેની કહેતા હતા કે તમે ફ્રી ફાયર રમો.
હા, એમ કીધું બેનને કે હવે થોડી વાર રમો.
એમાં કે ફોન લાવો તા લાવો, ફોન લાવ
બે નદી કહેતી હશે.
અરે અરે બેન કહેતો હતો કે તમે.
ફોન લાવ, ફોન લાવ, ફોન લે.
શાંતિ રાખો.
હેડો આપણે જઈએ તા.
હા, આપણે જઈએ તાન.
અરે આપણા તૈનાના તો ફોન જતા રે.
જતા રે.
આ તમારે વાગી કે ગેમ રમવા?
અરે કરવા ગયા. લે તું મને ના મારે.
તારે વાગી.
હા, પણ તને જ મારો.
આ માર લે, લે માર લે.
હા,
અરે બચા, અરે તમારે લીધે મારું ફોન ગયું.
બોલ લે કાકા
કરો,
શેર કરો.
કોમેન્ટ કરો.
સબસ્ક્રાઇબ કરો.
ઘંટી દબાવવા ભૂલતા નહીં, લાઈક કરજો.
કટ કરજો.